આપણો માર્ગ એકદમ હવે ચોખ્ખો થઈ ગયો છે, નકર જો થોડો વરસાદ હોય ને તો ભાઈ થોડુંક કાદા જેવું ને એવું બધું રહે છે. વેકરે તો પૂગી ગયા છે આપણે. જે આ તમને જે પાણી આવે દેખાય એ આપણે ગામનું પાણી છે, અને અત્યારે જે આ પાણી હવે અહીંયા તમને જાય. વાડી પૂગી ગયો છું અને અત્યારે સુધી તો હું કાઢીએ, કેમ કે ત્યાં ભાઈ જોવું તો પડે ને કે ભાઈ ધોવાય એવું તો છે નહીં. ત્યાં હરખું નિરખીને જોયું તો ભાઈ થોડું, વાહ રે વાહ, હવે માથે દેખાય હતી પાણી. જય દ્વારકાધીશ, રામ રામ દારાને. તો ભાઈ કેમ છો બધા મજામાં? ભાઈ અત્યારે હાલીને જાઉં છું વાડી અને હાંજનો વરસાદ એકદમ ખૂબ જ સારો હતો અને અત્યારે પણ તમને દેખાતો હોય માર્ગમાં પાણી નામે એવું વયું જાય છે અને માર્ગ પણ એકદમ ચોખ્ખો થઈ ગયો છે. તો જો થોડો વરસાદ હોય ને તો ભાઈ થોડુંક કાદા જેવું ને એવું બધું રહે છે, પણ આ એકદમ હાવ કેમ જાણે આપણે ડામર ના આપણે કર્યો હોય રોડ એવો થઈ ગયો છે નામે એવો જોરદાર. અને હવે વેકરે આપણે કેવું થોડુંક કંઈ ધોવાણ છે કે નથી, જે ચક્કર મારતા આવીને જોઈ આવી. હાલીને ભાઈ જાઉં તો શું, પણ એ મને નથી ખબર અત્યારે વેકરામ પાણી કેવું જાય છે, પણ એ ત્યાં જઈને આપણે ખબર પડશે કે ભાઈ વેકરામ પાણી કેવું જાય છે. તો બસ ધીમે ધીમે હાલ્યા જાય, કેમ કે ભાઈ વધારે હાલવામાં એવું છે કે આ પાણીના છાંટા હે ને ખાલી ખોટા મને ભીંજાવીએ, એના હાટો થઈને ભાઈ ધીમે ધીમે હાલો જાય. માર્ગ ભાઈ ચોખ્ખો તો થઈ ગયો છે, પણ થોડોક વધારે કામ કે ખડબચડાવાળો પણ અમુક ઠેકાણે થઈ ગયો છે, કેમ કે વધારે જે આ પાણા છે ને એમને પડ્યા છે અને હાલવામાં થોડુંક ધ્યાન રાખવું પડે પાણી જતું હોય ને ત્યારે આમાં, કેમ કે આ પાણા અણીવાર હોય ને એટલે લાગવાની બીક વધારે રહી. આ બધું હવે ચોખ્ખું થઈ ગયું. વેકરે તો ભાઈ બસ થોડોક ચેટો થયું, પણ અટાણે અવાજ એવો આવે છે કે ભાઈ એમ લાગે એમ જાણે વેકરો હજી ફૂલ જતો હોય, પણ એ તો ત્યાં જઈને જ ખબર પડીએ. પણ વેકરાનો અવાજ બહુ આવે છે હજી. વેકરા તો પૂગી ગયા છે આપણે. જે આ તમને જે પાણી આવે દેખાય એ આપણે ગામનું પાણી છે, અને અત્યારે જે આ પાણી હવે અહીંયા તમને જાય છે દેખાય એ વેકરાનું પાણી. અને વેકરામાં કેવું પાણી જાય છે તમે જોઈ લ્યો તમારી નજરે. પાણી પણ ખૂબ જ અત્યારે સારું જાય છે અને અહીંયા ધોવાણ વધારે થઈ ગયું છે. સેટ વાં સુધી હતું પણ આ એટલું ધોઈ નાખ્યું. એટલે બહુ વધારે જે આપણે વડું કદાચ સાધન હોય ને તો કાઢવું હોય તો ના નીકળે આમાં, ખટારા જવું હોય કે એ કે, પણ ટ્રેક્ટરને લગભગ બહુ વાંધો નહીં આવે. પણ હાવ ટ્રેક્ટર કરતાં વડું સાધન હોય તો કાઢવું થોડુંક વહેમું લાગે, કેમ કે આમાં ધ્યાન રાખવું પડે એમ છે. આ પછી અહીંયા થોડુંક વધારે જ વજન આવે તો આ ભેખડ પડે એમ છે. આપણે બસ આવું ધોવાણ થયું છે અને હવે આપણે થોડાક જઈએ આગળ આમાં. ઓહો, પાણી તો ઠરે હો ભાઈ. ભાઈ હું તો બહુ આપણે કંઈ તાણ નથી લાગતી, હાલીને આવી એટલે બહુ વાંધો નથી, પણ થોડુંક આના કરતાં વધારે પાણી જતું હોત ને તો નીકળવાનું ધ્યાન રાખવું પડે, પણ એટલા પાણીમાં વાંધો નથી આવે.
વાડી પૂકી ગયો છું અને અત્યારે સુધી તો હું કાઢીએ, કેમ કે ત્યાં ભાઈ જોવું તો પડે ને કે ભાઈ ધોવાય એવું તો છે નહીં. ત્યાં હરખું નિરખીને જોઈએ તો ભાઈ થોડુંક એવું લાગ્યું કે ભાઈ ડૂસો જે આપણે હોય ને, જે રાયડાને ભૂકીનો, એ બધો આડો આવતો અને એને ભાઈ ફટાફટ કરી નાખ્યો ચોખ્ખો અને બસ ત્યાં કમ્પ્લીટ ચોખ્ખો કરી અને પૂકી ગયો બસ આપણે ખેતરે. અને ખેતરે જોઈએ તો ભાઈ માંડવીને બહુ વાંધો તો નથી, પણ હવે હાયલા રાખે. આ કે એવી બધી કંઈ પીરી નથી, બસ થોડીક માપમાં છે. અને વાં સહેજ વધારે થોડીક પીરી દેખાય છે, પણ એટલી બધી કોઈ બહુ અતિ પીરી નથી. આ માપમાં કલરમાં છે અને બહુ પાણી નથી લાગ્યું હજી, પણ નહીં કે ના અને બહુ તો ભાઈ પાણી નથી લાગ્યું, પણ હવે આને જરૂર છે નેદવાની. પણ વરસાદ બંધ રહીએ તો નેદાય, કેમ કે આ એક જ વાર નેદું તો હજી બીજી વાર તો નેદવાનું બાકી હતું. તો જે આ ખડ થઈ ગયા એ બધા નેદવા તો જોહે, હાથી હેડ હાંકવાનું છે, પણ હવે વરસાદ બંધ રહીએ તે પછી આ બધું કામ થાય. ફટાફટ મારી લઈએ આપણે બીજા પડામાં સકર અને ભાઈમાં જ જોઈ લઈએ ભાઈ પાણી કેટલુંક માથે આવ્યું. વાહ રે વાહ, હવે માથે દેખાય હતી પાણી. નામ લ્યો, કમ્પ્લીટ થઈ ગયું. અને આ છે આપણી ભાઈ આગતરી. અને આ જે એટલે એરો દેખાય છે ત્યાં આપણે ભાઈ છે ને બોરની લાઈન હતી. બોરની લાઈન આપણે જે નાખેલ હતી ને એમાં જે ફુગો લાઈન છે થોડીક તૂટલ હતી, એટલે ત્યાં જે પાણી નીકળતું ને એની હિસાબે આપણે માંડવી થોડીક વધારે કામ કે નબળી રહી ગઈ છે, બસ એ એટલાકમાં થોડાકમાં. બાકી ભાઈ કમ્પ્લીટ છે, બહુ વાંધો નથી આમાં. ચક્કર મારી અને બસ આવ્યો છું. અને હજી એક ટીટોડાનું ઈંડું એમનેમ છે, તો બાકીના ત્રણ તો મને લાગે લગભગ ફૂટીને ઉડી ગયા હે બસ. હા, પણ એક ઈંડું હજી એમનેમ છે અહીંયા. ટીટોડાનું ઈંડું બસ એમનેમ છે અને ભલે હોય. અને આ છે મારી ભાઈ પાહતરી માંડવી. ખડતા જો જાય હું મને લાગે અમે દવા છાંટવી જો હોય. હાલો બસ પાહતરી માંડવી જોઈએ અને હવે જવું છે ઘરે. અને થોડુંક બકલું જે ઉતારવાનું હતું, રીંગણા અને મરચાં એ ઉતારી લીધા છે. અને હવે ભાઈ ફટાફટ નીકળી ઘરે જવા માટે.